મંદિરની ચૂંટણીનો જંગ જામ્યો છે. ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં ભાજપના હોદ્દેદારો આચાર્ય પક્ષના સમર્થનમાં આવ્યા છે. બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ મુકેશભાઈ હિહોરિયા, ગઢડા શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા, શહેર ભાજપ મહામંત્રી હમીરભાઈ લાવડિયા, વીએસપી પ્રમુખ અર્જુન રાજ્યગુરુએ આચાર્ય પક્ષને ખુલ્લું સમર્થન આપ્યું છે. શુક્રવારે રાત્રે યોજાયેલી સભામાં આચાર્ય પક્ષને મતદાન કરવા માટે અપીલ કરાઈ છે. મંદિરમાં વિકાસના કામો ન થયાનો દાવો કરવામાં આવ્યો, ત્યારે હરિભક્તોના નામો મતદાર યાદીમાંથી કમી કરાયાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. આવતીકાલે Gadhada Gopinathji મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણી થવાની છે.
130 કરોડ રૂપિયાનો વિકાસ કર્યો છે એવું કહે છે. આપણે ક્યાંય જોયો હોય તો કાલ જોઈ આવજો, અથવા કોઈ હિસાબ માગવો હોય તો એમની પાસે માગી શકાય. એમને ઓડિટ રિપોર્ટમાં પણ કીધું છે કે અમે આટલું કર્યું છે, આ કર્યું છે, પણ આપણને ક્યાંય દેખાતું નથી. હજી 900 કરોડનો પ્રોજેક્ટ બાકી છે એમ કે છે, એ તો કેદી કરે એ ખબર નહીં. ગઈ ચૂંટણીમાં કમનસીબે અમે એમની સાથે હતા, ઘણા બધા વચનો આપ્યા હતા, એમાંથી એક પણ વચન પૂરું કર્યું નથી. જે મતદાન થવાનું છે આમાં તો બહુ જૂજ મતદારો છે, પણ હજી પણ આપણે સંતો પાસેથી યાદી લઈ લઈએ. આપણને જ્યાં પણ લાગતા વળગતા હરિભક્તો હોય એમને આપણે કહેવાય એટલી ભલામણ કરીએ અને મતદાનના દિવસે આપણે સૌ ખભે ખભો મિલાવીને આ સંતોને હૂંફ મળે.
હવે જોઈએ.